તો ફ્રેન્ડ્સ, આપણે આજે લીલવાની કચોરી બનાવીશું તુવેરના દાણાની. અહીંયા આગળ તમે જોઈ શકો છો તુવેરના દાણા મેં લીધેલા છે. એને આ રીતે ચોપરમાં નાખી લઈશું અને ચોપરમાં જ આપણે એને ક્રશ કરવાનું છે, મિક્સરમાં નથી કરવાનું, કારણ કે આપણે આવું કકરું જોઈએ છે એટલા માટે. મિક્સરમાં પાણી રેડીશું તો પછી ઢીલું થઈ જશે અને ઝીણું દળાશે એટલે મજા નહીં આવે. હવે આપણે આ રીતે ચાર પાંચ લીલા મરચાં પણ ચોપરમાં ક્રશ કરી લઈશું. તુવેરના દાણા આપણા બધા ક્રશ થઈ જાય ત્યારબાદ આપણે તેલ વઘાર માટે મૂક્યું છે પેનમાં, એમાં જીરું એડ કરીશું વઘાર માટે. આપણું જીરું ઉપર આવી જાય એટલે આપણે અંદર બધો માવો નાખી દઈશું. જે આપણે ક્રશ કરેલા દાણા હતા એ બધા અંદર આપણે એડ કરી લઈએ છીએ. આપણા દાણા એડ થઈ જાય એટલે આપણે અહીંયા આગળ મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. મીઠાના લીધે પાણી મીઠાનું છૂટશે તો જલ્દી ચડી જશે, એટલે આપણે શરૂઆતમાં જ મીઠું એડ કરી લઈએ છીએ અને એને હવે પ્રોપર હલાવી લઈએ કે જેથી કરીને નીચે ચોંટે ના અને વઘાર બધો મિક્સ થઈ જાય સરસ રીતે. હવે આપણે એમાં થોડુંક પાણી એડ કરીશું, કારણ કે તુવેરના દાણા કકરા છે તો એને ચડતા વાર લાગશે. હવે એને ઢાંકી અને થવા દઈશું આપણે. એને થોડી થોડી વાર ચેક કરતા રહેવાનું છે, નહીં તો પછી એ નીચે ચોંટી જશે, એટલા માટે આપણે એને થોડી થોડી વાર આવી રીતે ચેક કરીને હલાવતા રહેવાનું છે. આપણે દાણાનો કલર જ્યાં સુધી ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે એને આવી રીતે હલાવ થોડી થોડી વાર ઢાંકી અને હલાવતા રહેવાનું છે. આપણે એનો કલર થોડોક ચેન્જ થાય એટલે આપણે એમાં ખાંડ એડ કરીશું. અહીંયા ઘડી ખાંડ મેં એક કપ જેટલી ખાંડ લીધી છે. લગભગ ત્રણ કિલો દાણા છે, એની સામે મેં એક કપ ખાંડ લીધેલી છે. હવે આપણે એને હલાવી અને ખાંડનું પાણી છૂટે એટલે ફરી ઢાંકી દઈશું કે જેથી એકદમ સરસ ચડી જાય. જો તમે જોઈ શકો છો ને, સરસ આપણા દાણામાં પાણી છૂટી ગયું છે. હવે આ સ્ટેજ પર આપણે બધું હલાવી લઈએ અને બીજા મસાલા કરી લઈએ. ખાંડ પણ ઓગળી ગઈ છે આપણી સરસ રીતે. ગરમ મસાલો એડ કરીશું. તજ પાવડર એડ કરીએ છીએ, લગભગ એક ટેબલ સ્પૂન જેટલો તજ પાવડર આપણે એડ કરવાનો છે. ત્રણ નંગ લીંબુનો રસ આપણે કાઢી લીધો છે, એ પણ એડ કરીશું અને હવે બધું હલાવી અને મિક્સ કરી લઈએ. અત્યારે સિઝનમાં લીલવાની કચોરી મળી જાય તો ખાવાની તો મજા આવી જ જાય, પણ હા, મહેનત આમાં છે, પણ મહેનત કરતાં ફળ વધારે સરસ લાગે છે, એટલા માટે આપણે આ બનાવવાની મહેનત કરીએ. જો તમે જોઈ શકો છો ને, આપણા માવામાં બધું મિક્સ પણ થઈ ગયું છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે, પણ હજુ ટેક્સચર થોડું ઢીલું છે એટલે આપણે એને હજુ થોડીક વાર થવા દઈશું ઢાંકીને, કે એકદમ છૂટું ના પડે ત્યાં સુધીનું આપણે એને થવા દેવાનું છે. જો તમે જોઈ શકો છો ને, આ રીતે આપણું બેટર તૈયાર થવા આવ્યું છે સ્ટફિંગ આનું.
એને હલાવી લઈએ અને જોઈ લઈએ કે હવે આપણું રેડી છે. તમે જોઈ શકો છો ને, એને હવે આપણે લગભગ કલાક દોઢ કલાક ઠંડુ પડવા દેવાનું છે, એટલે એકદમ સરસ છૂટું થઈ જશે ને ત્યારબાદ આપણે આ રીતે એના ગોળા વાળી લેવાના છે. ગોળા વળાઈ જાય એટલે આપણે લોટ બાંધી લઈએ. અહીંયા આગળ મેં અડધો ઘઉંનો અને અડધો મેદો લીધો છે. તમે ઈચ્છો તો એકલો મેદો પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને તેલ એડ કરીશું મોણ માટેનું. મોણ અહીંયા આગળ વ્યવસ્થિત રાખવાનું છે અને આપણે એનો સરસ કઠણ લોટ બાંધી લેવાનો છે અને લોટ બાંધીને એની એમાંથી નાની નાની આવી રીતે પૂરી વણી લેવાની છે. લીલવાની કચોરી બધાને જ આમ તો ભાવતી જ હોય છે, પણ બજાર કરતાં ઘરના સ્વાદની મળી જાય તો ખૂબ જ મજા આવતી હોય છે. હવે આ રીતે આપણે અંદર એક ગોળો ભરી અને એને પ્રોપરલી સીલ કરવાનું છે. સીલ કરતી વખતે ખાસ ધ્યાન રાખજો, નહીં તો પછી જ્યારે આપણે તેલમાં મૂકીશું ત્યારે આપણી બધી કચોરી ખુલી જશે. એટલે એને પ્રોપર આ રીતે પ્રેસ કરી લેવાનું છે અને આ રીતે જ્યારે આપણે ગોળ વાળીએ ત્યારે એમ પ્રેસ કરી અને અંદરથી એર બધી કાઢી લેવાની છે દબાઈને, અને પછી એનો રાઉન્ડ શેપ આપી દેવાનો છે. આ રીતે આપણે બધી કચોરી રેડી કરી લઈએ વણીને ભરીને. જો આપણી કચોરી વણાઈને ભરાઈ રેડી છે તો હવે આપણે એને તળી લઈએ. અહીંયા તળતી વખતે ખાસ મિત્રો એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આપણે એકદમ સ્લો ફ્લેમ પર આને તળવાની છે, નહીં તો જો ફાસ્ટ હાઈ ફ્લેમ પર તળીશું એને તો એ જલ્દી જલ્દી ફૂલી તો જશે, પણ એકદમ જે પડ એનું ક્રિસ્પી થવું જોઈએ એવું સરસ નહીં થાય, ક્રિસ્પી પણ બજાર જેવી નહીં બને. એટલે આપણે આને એકદમ સ્લો ફ્લેમ પર તળવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને એને સીલ પણ પ્રોપરલી કરજો, નહીં તો કોઈ કોઈ વચ્ચેથી ખુલી જશે. આ રીતે જુઓ છો ને, આપણી કચોરી બધી તળાઈને એકદમ સરસ રેડી છે. તો મિત્રો, તમને કચોરી કેવી લાગી મને જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you.